ઠાકોર સમાજ, રબારી સમાજ બાદ નાઈ સમાજે આજ રોજ ઢીમા ખાતે બંધારણને આખરી ઓપ આપી સામાજિક સુધારાની પહેલ કરાઈ. કુરિવાજો, વ્યસન પર પ્રતિબંધ મૂકી શિક્ષણ સાથે આધુનિકતા સાથે તાલ મેળવવા સમાજના તમામ આગેવાનોએ સામાજિક બંધારણ બનાવ્યું. ધરણીધર તાલુકાના ઢીમા ખાતે આજે નાઈ સમાજના 51 પરગણાની સામાજિક બંધારણ મુદ્દે મીટિંગ મળી, જેમાં સામાજિક સુધારણા બાબતે નિર્ણય લઈ સામાજિક બંધારણ બનાવવામાં આવ્યું, જેમાં લગ્ન પર ફુઝુલ ખર્ચા પર કાપ મૂકી, ડીજે બંધ કરી, અફીણ ડોડા પર પ્રતિબંધ, વાસણ પ્રથા મામેરા 51,000થી 5 લાખની મર્યાદા, કુંવારી દીકરીને મોબાઈલ આપવા પર પ્રતિબંધ, ભાગીને લગ્ન કરનારને સમાજમાં પરત ન લેવાનો નિર્ણય, નાની વયે વિધવા થયેલી દીકરીને પુનઃ વિવાહ કરવા બાબતે સમાજ એકમત બની સામાજિક બંધારણ અમલમાં આવ્યું અને હાજર સમાજના લોકોએ વધાવી લીધું.
વાવ થરાદ અને બનાસકાંઠાના ન્યાય સમાજ દ્વારા એક બંધારણ સુધારણા માટેની એક બેઠક યોજાઈ છે. કેવા પ્રકારના બંધારણ સુધારણા કયા છે અને કેટલા લોકો ઉપસ્થિત રહ્યા છે, શું કહેશો?
આજે અમારા વાવ થરાદના અને બનાસકાંઠા જિલ્લાના તમામ નાઈ સમાજના આગેવાનો, યુવાઓ, ભાઈઓ ખૂબ બહોળી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા છે અને પહેલું જ પ્રથમ જે એમને પગલું ઉપાડ્યું છે બંધારણ માટે, એ વ્યસન મુક્ત સમાજ થાય એના માટે કરી અને વધારે જે ઉત્સાહ હતો એ યુવા ભાઈઓમાં મેં દેખ્યો છે. એટલે પહેલાં તો હું મારા સમાજના જે યુવા ભાઈઓ છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે આજે 21મી સદી ચાલી રહી છે અને ખરેખર તમે પહેલ કરી છે જે વ્યસન મુક્ત કરવા માટે સમાજને, એ માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશું.
કેવા કેવા મુદ્દાઓના આવરીને આ બંધારણ સુધારણા કરવામાં આવ્યા?
અમારા ઘણા બધા એવા મુદ્દાઓ છે જે કુરિવાજો હતા એ દૂર કરવામાં આવશે. મરણ અને પરણમાં જે પ્રસંગોમાં ખર્ચા થતા હતા એ ખૂબ જ નાની માત્રામાં ખર્ચા કરવામાં આવશે કે ખૂબ મોટા મોટા ખર્ચાઓ થતા હતા, દેખાદેખી થતી હતી, એ બધા તમામ બંધ કરવામાં આજે આવ્યા છે અને મને વિશ્વાસ છે કે મારો નાઈ સમાજ એનું પાલન કરશે. આજે મને ખૂબ ખુશી છે એ બાબતમાં.
ખાસ કરીને દીકરીઓ અને મહિલાઓ માટે સમાજે સુધારણા કરે છે.
હા, એ આજે મેન મુદ્દો જે સમાજે ઉઠાવ્યો છે, એક મહિલા તરીકે મને ખૂબ ખુશી થઈ છે. હું મારા સમાજના વડીલોને, આગેવાનોનો ખૂબ આભાર માનીશ કે દીકરીને ભણાવવા માટે જે શિક્ષણ માટે કરી અને જે એક પહેલ કરી છે અને એને શિક્ષા અપાવવાનું કર્યું છે. દહેજ નહીં દે તો ચાલશે પિયરવાળા, પણ એને જે ભણાવવાની એ કીધું કે ભાઈ કાંઈ નહીં તો 12 ધોરણ સુધી તો દીકરીને ભણાવવા જ, એટલે એ અમારા મહિલાઓ માટે ખૂબ ખુશીની વાત છે.
શું નામ આપનું?
મારું નામ ગીતાબેન નાઈ, વાવ થરાદ, હું જિલ્લા પ્રમુખ છું.
આજે થરાદ વાવ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લાના 11 પરગણાના આગેવાનોની મિટિંગમાં અત્યારે સંજય મહારાજ મંદિર ખાતે અમારા નાઈ સમાજનું નવા બંધારણની રચના કરી છે અને એની અમલવારી પણ આજથી તમે કરી દીધી છે અને ખૂબ સારી બાબતો છે. સમાજનું ખૂબ સમર્થન મળ્યું છે અને 100% સમર્થનમાં આ બંધારણ અમે અમલમાં મૂક્યું છે.
અમે ઘણા બધા મુદ્દાઓ છે, લગભગ 20-22 જેવા. આપણે મુખ્ય મુદ્દાઓ કહીએ તો વ્યસન મુક્ત સમાજ, જે સમાજના રાવણાઓમાં મેળાવડાઓમાં જે વ્યસન હતા એ અમે આજથી નાબૂદ કર્યા છે. અમે દીકરીઓ જે વસ્તુઓ નથી પહેરતી, કડલા ચૂડિયા વગેરે, એ અમે બંધ કરી અને અત્યારની જે ચાલતી વસ્તુઓ પહેરે છે એના માટેનો સુધારો કર્યો છે. દીકરી ગંગા સ્વરૂપ થાય અને બીજા લગ્ન ના કરવાનું કહેતી હોય તો એને સમજાવીને અમે પુનર્લગ્ન પણ કરાવવાના છીએ. આવા ઘણા બધા મુદ્દાઓને લઈ અને લગભગ 22-25 મુદ્દાઓ ઉપર અમે ચર્ચા કરી અને આજે નાઈ સમાજનું બહુ પારદર્શક બંધારણ અમલમાં મૂક્યું છે.
રાઠોડ વિનોદભાઈ એડવોકેટ, ડીસા. આજે બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લાના 18 તાલુકાઓ ઢીમા મુકામે સેનજી મહારાજના મંદિરે સમાજના નવા બંધારણ સાથે, નવા વિચાર સાથે એકત્ર થયા. એકત્ર થઈને શિક્ષણ માટેનું, વ્યસન મુક્તિ માટેના, સમાજમાં ચાલતા કુરિવાજો માટેના દૂષણો દૂર થાય અને સમાજ પ્રગતિ પંથે જાય તેના માટેનું એક બંધારણ બનાવવામાં આવેલું. આજે સમગ્ર સમાજ એકતા થઈને આજે બંધારણને સમાજનો સ્વીકાર કરેલો છે. જય હિન્દ. 42 પ્રકારના મુદ્દાઓ છે. આ મુદ્દાની અંદર સમાજમાં જે ચાલતા હતા કુરિવાજો બધે બધા બંધ કરવામાં આવેલા, ખોટાઓ ખર્ચા કરવામાં આવતા એ બંધ કરવામાં આવેલા અને સમાજ એક શિક્ષણ તરફ આગળ જાય તેના માટે આજે એક નવા વિચાર સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું. અને આ મિટિંગના આયોજનની અંદર દરેકે દરેક તાલુકાના દરેક નાઈ સમાજ સમસ્ત પરિવારની જેમ ભેગા થઈ અને બંધારણનો સ્વીકાર કરેલ છે અને એને અમલમાં લાવેલો છે.
બંધારણ અમલ ક્યારથી થશે?
બંધારણનો અમલ આજે બનાવવામાં આવેલો છે, એટલે ટૂંક સમયની અંદર એનો અમલ થઈ જશે.
વાવ થરાદ અને બનાસકાંઠાના નાઈ સમાજ દ્વારા એક બંધારણ સુધારણા માટેની એક બેઠક યોજાઈ છે. કેવા પ્રકારના બંધારણ સુધારણા કયા છે અને કેટલા લોકો ઉપસ્થિત રહ્યા છે, શું કહેશો?
આજે અમારા વાવ થરાદના અને બનાસકાંઠા જિલ્લાના તમામ નાઈ સમાજના આગેવાનો, યુવાઓ, ભાઈઓ ખૂબ બહોળી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા છે અને પહેલું જ પ્રથમ જે એમને પગલું ઉપાડ્યું છે બંધારણ માટે, એ વ્યસન મુક્ત સમાજ થાય એના માટે કરી અને વધારે જે ઉત્સાહ હતો એ યુવા ભાઈઓમાં મેં દેખ્યો છે. એટલે પહેલાં તો હું મારા સમાજના જે યુવા ભાઈઓ છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે આજે 21મી સદી ચાલી રહી છે અને ખરેખર તમે પહેલ કરી છે જે વ્યસન મુક્ત કરવા માટે સમાજને, એ માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશું.
કેવા કેવા મુદ્દાઓના આવરીને આ બંધારણ સુધારણા કરવામાં આવ્યા?
અમારા ઘણા બધા એવા મુદ્દાઓ છે જે કુરિવાજો હતા એ દૂર કરવામાં આવશે. મરણ અને પરણમાં જે પ્રસંગોમાં ખર્ચા થતા હતા એ ખૂબ જ નાની માત્રાઓમાં ખર્ચા કરવામાં આવશે કે ખૂબ મોટા મોટા ખર્ચાઓ થતા હતા, દેખાદેખી થતી હતી, એ બધા તમામ બંધ કરવામાં આજે આવ્યા છે. અને મને વિશ્વાસ છે કે મારો નાઈ સમાજ એનું પાલન કરશે. આજે મને ખૂબ ખુશી છે એ બાબતમાં.
ખાસ કરીને દીકરીઓ અને મહિલાઓ માટે સમાજે સુધારણા કરે છે.
હા, એ આજે મેન મુદ્દો જે સમાજે ઉઠાવ્યો છે, એક મહિલા તરીકે મને ખૂબ ખુશી થઈ છે. હું મારા સમાજના વડીલોને, આગેવાનોનો ખૂબ આભાર માનીશ કે દીકરીને ભણાવવા માટે જે શિક્ષણ માટે કરી અને જે એક પહેલ કરી છે અને એને શિક્ષા અપાવવાનું કર્યું છે. દહેજ નહીં દે તો ચાલશે પિયરવાળા, પણ એને જે ભણાવવાની એ કીધું કે ભાઈ કાંઈ નહીં તો 12 ધોરણ સુધી તો દીકરીને ભણાવવા જ, એટલે એ અમારા મહિલાઓ માટે ખૂબ ખુશીની વાત છે.
શું નામ આપ?
મારું નામ ગીતાબેન નાઈ, વાવ થરાદ, હું જિલ્લા પ્રમુખ છું.